સંવિધાનના ઘડવૈયા એવા ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે વડોદરાના સયાજીબાગ ખાતે વડના વૃક્ષ નીચે સમાજમાં ચાલતી અસ્પૃશ્યતાને દૂર કરવાનો સંકલ્પ લીધો હતો. આજે તે સંકલ્પને 107 વર્ષ પૂર્ણ થયા છે. ડૉક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરે આજના દિવસે સંકલ્પ કર્યો હતો, તેથી આજના દિવસને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે સયાજીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે દેશના ખૂણે ખૂણેથી બાબા સાહેબના અનુયાયીઓ આવે છે. આજે આ સંકલ્પ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સમયે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
બોધિસત્વ ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરના જીવનમાં ચાર ભૂમિનું વિશેષ મહત્ત્વ રહ્યું છે. ખાસ કરીને મહુ, નાગપુર, મુંબઈની દાદરા અને વડોદરાની સંકલ્પ ભૂમિ. કહેવાય કે યુવાન ઉંમરમાં બીએની પરીક્ષા પાસ કરી અને બાબા સાહેબ આંબેડકર વડોદરા મહારાજા સયાજીરાવ ગાયકવાડને મળ્યા અને શિષ્યવૃત્તિની અપેક્ષા હતી. મહારાજા એમને 3 વર્ષ માટે 1913થી 1916 જૂન સુધી 11.5 પાઉન્ડની શિષ્યવૃત્તિ આપી એમણે આગળ અભ્યાસ કર્યો. સાથે કન્ડિશન હતી કે વડોદરામાં 10 વર્ષ માટે સેવા આપવાની. અભ્યાસ પૂરો કર્યા બાદ બાબા સાહેબ આંબેડકર વડોદરામાં સેવા માટે પધાર્યા. તે વખતે એમની સાથે જે ઓફિસનો સ્ટાફ હોય અને જે દરબારનો સ્ટાફ હોય એ અસ્પૃશ્યતાના કારણે એમને અપમાન સહન કરવાનો વારો આવતો. સર્વન્ટો પણ ફાઇલ એમને હાથમાં આપવાના બદલે ટેબલ પર ફેંકીને જતા રહેતા. આમ તિરસ્કારનો અવારનવાર સામનો કરવો પડતો હતો. આખા વડોદરા શહેરમાં એમને રહેવા માટે મકાન પણ ન મળ્યું ત્યારે પારસી હોસ્ટેલમાં રૂમ રાખીને રહેતા.
અને ધીરે ધીરે પ્રમોશન થતાં એમને નાણાકીય વિભાગનો હવાલો સોંપવાનો હતો એવી વાત આખા માર્કેટમાં ફેલાતા એ સમાજના અગ્રણીઓ લાકડીઓ લઈ અને એમને હોસ્ટેલ ખાલી કરવા માટે ફરજ પડી હતી. ત્યારે બાબા સાહેબ આંબેડકર ખૂબ વ્યથિત હૃદયે નક્કી કર્યું કે મારા જેટલા ભણેલા ગણેલા માણસને પણ જો અસમાનતા અને અસ્પૃશ્યતાનો સામનો કરવો પડતો હોય અને વડોદરા શહેરમાં મને જોઈએ એટલો સાથ સહકાર મળતો નથી, તો રાજીનામું મૂકી અને મુંબઈ જતો રહું. ત્યાં ટ્રેનનું બુકિંગ કરાવ્યું. 23મી સપ્ટેમ્બર 1917નો દિવસ, ટ્રેન 4-5 કલાક મોડી હતી. ત્યારે અત્યારે જે આપણે 160-70 વર્ષ જૂનું જે વડનું ઝાડ જોઈએ છે એની નીચે બેસી અને એમણે મનન ચિંતન કર્યું કે મારા જેવા ભણેલા ગણેલા માણસને જો આ અસમાનતા, અસ્પૃશ્યતાનો સામનો કરવો પડતો હોય તો મારા દેશના કરોડો દેશવાસીઓ અને આ ફૂટનો લાભ લઈ અને અંગ્રેજો આજે ભારત પર રાજ કરી રહ્યા છે. ત્યારે એમણે મનન ચિંતન કર્યું કે આ સમાજને આ અસ્પૃશ્યતાની જે કલંક છે એમાંથી મુક્ત કરાવીશ. મારા કરોડો જે મહાર સમાજના લોકો છે કે જે અસ્પૃશ્યતાનો ભોગ બની રહ્યા છે તમામને હું ન્યાય અપાવીશ. આ સંકલ્પ ભૂમિ પર મનન ચિંતન કર્યા બાદ જે બાબા સાહેબ આંબેડકર છે એમને વિશ્વનું સૌથી ઉત્તમ કક્ષાનું કહી શકાય એવું બંધારણ બનાવ્યું. આજે ભારત વિશ્વના મોટા લોકશાહી દેશમાંનો એક છે. આજે ભારત મુક્તપણે વિકસિત થઈ રહ્યો છે, સ્ત્રી કેળવણીનું ઉત્તેજન મળી રહ્યું છે, અસ્પૃશ્યતા સમાપ્ત થઈ ચૂકી છે. આ તમામ દેન બાબા સાહેબ આંબેડકરની છે. ત્યારે આજે એમના સંકલ્પ દિને 23મી સપ્ટેમ્બર 1917નો દિવસ, આજે પણ 23મી સપ્ટેમ્બર છે, ત્યારે સંકલ્પભૂમિ ખાતે આવી અને બાબા સાહેબને પુષ્પાંજલિ કરી અને એમના પ્રત્યે સાચી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ છીએ. તમામ નાગરિકો બાબા સાહેબે બતાવેલા આદર્શો પર અસમાનતા, અસ્પૃશ્યતા, સ્ત્રી કેળવણીને ઉત્તેજન આપી અને ભારત વિકસિત રાષ્ટ્ર બને એ પ્રમાણે તમામ નાગરિકોને શુભેચ્છાઓ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.